જય જય જય, રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને એવું જો ચા પાણીનો ટાઈમ થઈ ગયો તો ચા પાણી બનાવો. ને આજ તો કંઈ નવીનમાં તો હે નહીં. આજ ત્યાં ઘેર થોડુંક નાના મોટું કામકાજ હતું ને એ સવારના કરતા હતા. પછી મારે બે એક વસ્તુ રિપેરિંગ કરવાની હતી, રિપેરિંગ કીધી. એ તો કંઈ નાની એવી હતી વસ્તુ હતી, કંઈ બ્લોગમાં નહીં જ બતાડ્યા જેવી કે કાં રિપેરિંગ કરતા હતા એ. ચાલો આજનો વિડીયો કરો બધા એન્જોય, બધાને જલ્દી પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ને એવું ચા પાણી પીએ ને પછી પાછું વરાય જોલા ખેતરે જવાનું, કારણ કે ત્યાં કાલે તો ખળની દવા મારીને એ ખળે જોવા જવું જોઈએ ને પાછો થાંભલો એવો આજકાલમાં કે આજ સાંજ ટુકડો કે પછી કાલે આપીએ કંઈ ખબર નથી, એટલે ખેતર જોવા જવાનું હોય, ઉકાઈ ગયું કે લીલું હોય કે કામ એવું. ને પાછું જો એવું એકાદો બે દી મોડું કરીએ ને તો પાછો વરસાદ થઈ જાય ને તો પાછું વરે ટ્રેક્ટરને ચાલીએ ને પાછું આપણે આ ઘેરે હાથી હાંકવાનો હોય એટલે આનું ને વાનું કામ બે ભેગું થઈ જાય. તો જ્યાં આમાંથી આપણો મીતુ છે ને એ રોટલી વીણે, આપણું ગાયનું ખાંડનું તગારું હોય ને એમાંથી બપોરે જ, હા બપોરે જ ખાવાનું જ હોય નથી, જ્યાં આમાંથી વીણે. કોઈ હાંજની વધી હોય ને એમ હાંજી અટાણ ગાયને તગારામાં નાખી દઈએ ને એટલે હાંજી ગાય ખાઈ જાય. ગાયને બદલે હાલે ને ખાય. એક આથી બટકો લેગું એ પાછો જો વાં એક પીડ્યો ને પાછો વરે બીજો લીધો. ને બાકી તો છે કંઈ વરસાદ જેવું છે ને, ને આપણે હાંકવાનું માંડવીમાં હતી તો હવારી ટ્રાય કીધી હતી, તો હવારી એક ઉથલ વાર્યા હતા ને તો થોડુંક લીલું કેવરાવતું હતું, ટૂંકમાં છે ને કાદુ બાંધે જતો હતો ઉમાં દાતાઓમાં. પછી હવારે મૂકી દીધું ને પાછું જે વટાણે આગળ ચાલુ કરવાનું હોય, આથી એક વાહુથી હાંક્યું ને પછી માંથી અડધેથી પાછું મૂકી દીધું હતું. આ મારે બીજી ફેરે હાથી હાલે. તો જ્યાં હવારે લીલું હતું ને એટલે આમાં ઢેફા બહુ ઉપડતા હતા. અટાણે જ્યાં કે જોઈએ ને એટલે ખેતર જ લીલું હોય. તો આ આપણી બધામાં હાથી હાંકવાનું હોય બધા ખેતરોમાં. ને પછી વા આપણે બીજું ખેતર છે ત્યાં જે દાંતી ને રાંપ ને થાંભલો ને એવું બધું છે, તો ત્યાં દાંતી છે ને કાલે હાંકવાની છે. આજનો જે હુકાય ને તો ને જાગડે બનાવવાના છે ચા પાણી. અરે ચા બને ગયો, હાલો કોઈને પીવો હોય તો મસાલો નાખ્યો કે નથી નાખ્યો આમાં?
ના, ગરમી હે, મસાલો નથી નાખ્યો. હવારી મારે નાખા કાદો નાખા કા મસાલો નાખા. આજ તો ગરમી છે તે અટાણે નાખ્યો બાકી ના
અમારે એટલો મેં થઈ ગયો ને મેં તોય એટલી ગરમી છે ને જાતી નથી.
મને તો પંખે હું આખી ભીંજાઈ જા, વિચાર કર તો પંખા વિનાનું તો રહેવાતું જ નથી કઈ, એટલી ગરમી થાય.
ચાલો કોઈને ચા પાણી પીવાય ને તો મસ્ત મજાના. ટાઈમ કેટલો થયો?
4 વાગ્યાના કે.
4 વાગ્યા 3:54.
તો જે તો આપણે છે ને આમાં વેલાના બકાલા નાખ્યા હતા ને, એ જ્યાં બધા વેલા સડવા માંડ્યા. એવું થોડોક ટાઈમ થયા ને તો જ્યાં આમાં કર્યું ઉકળે ને ફૂલ ચાલુ થઈ જાય. દૂધી નાખી, પછી તુરિયા, ગલકા, ઝુમકડા, વેલાના હે ને ટોટલી બકાલો નાખી દીધું. પછી જ્યાં આખો રીંગણી આ સોંપી, પણ આ તો જે નાની છે, મોટી થવામાં જે થોડીક વાર લાગે. ને આ ગવારે રાખી દીધા, કારણ કે વાં ઓલી કર વેલા હે ને એ બધા પાછા ગવારમાં સડવા માંડે. અમુક તો જ્યાં સડવાય માંડ્યા. અમે જાય એવું કર્યું ઉકળીએ તો ગવાર છે ને એવા હાટું રાખી દીધા કે વેલા માથે સડે જાય ને તો વાંધો ન આવે, નકા ખેતરમાં પાછા વેલા પથરાય, હાથી એક વટાણીને વારે નડે પાછા. તો જે જાઉં ગાયુંને ખડ વાટવા, મારી માં તો વહી ગઈ, એવું મારે દાતડી લઈને જવાનું હોય. બે ટાઈમ નાખીએ, એક ફેર હવારી નાખીએ, પાછું સાંજે, પાછું બપોરીને ત્યાં મગોટું ખાઈએ એટલે હાલે. હાલો ખડ વાટતા આવીએ ગાઈ ગયા, કારણ કે 6 વાગે ગયા, 6:30 થાય, આગળ આપણે ગાય દવાનો ટાઈમ થાય. તો જે આપણે ગાયનો ખડ પૂરો કરાવ્યો ને આ છે ને અમારે એક આપણે વળવાંગણું કહીએ ને, અમારી ભાષામાં વળવાંગણું કહીએ, તમે કદાચ શબ્દ પહેલી વાર સાંભળ્યો હોય તો એનું બસલું હોય ને, ખબર નહીં ક્યાંથી આવ્યું હોય. હવે મેં એમાંથી ટ્રેક્ટર કાઢ્યું ને તો ટ્રેક્ટરના પાછલા ટાયર હેઠું હતું, તો જોયું ને ત્યારે ખબર પડ્યો કે આ તો વડવાંગડાને બસલું હોય. પછી ઉપાડે ને પાછું જ્યાં મૂકી દીધું, એટલે ફક્ત પાંદડાને હેઠું હતું, કાંઈ ગુણ હોય તો. આ જો આ રહ્યું. તો આ હે ને વરલાવમાં બહુ હોય, આ ઉથમાં લટકે ને આણી હે ને દીનું ન હુજે, આ રાતી જાણી દેખાય, દીનું કંઈ દેખાય જ નહીં. તો જા આવું હે ઝીણકું કૃપારું. તમે કંઈ જોયું હોય ને તો કોમેન્ટ કરજો. આ તો બસલું હે, નકર વડવાંગડા બહુ મોટો હોય. આ અમે વડવાંગડું કહીએ પણ આનું નામ હે ને કંઈક બીજું હોય. ને જાણી પાંખું હોય ને એ બહુ મોટી હોય. આ જે ઝીણકું હોય ને તો એવડી એવડી એક એક પાંખ એ મોટું થઈ જાય ને તો એનું પાંખું હોય ને બહુ મોટી થાય.
તે હે ને માથે પાંદડું ઢાંકી દઈએ, નગર મીંદડા કે આવ્યા ને તો બિચારાને પૂરું કરી નાખીએ. વળવાંગણા હોય ને એ વધારે જ્યાં વરલામાં લટકતા હોય, ઉથમાં. એ હે ને સીધું ન બેહે, ઉથમું બેહે, મોં હેઠું ને પગું ઊંચા હોય એના. ને જ્યાં આપણે આ હે ને માંડવીને હાર ભાઈ જ્યાં ભીંડાને હાર નાખે ગા. અમારે ને દર વેરી જ્યાં ભીંડા હોય હોય ને હોય જ. એ વાંથી તે સેટે વાં સુધીમાં અડધામાં ઉઈ ગયા, અડધામાં નથી ઉગ્યા. ને એવું આ ખેતરમાં હે ને કાલે હાથી હાંકવાનું હે સવારમાં. બપોર થાય ને ધકાઈ જાય બધાયમાં. ને બપોર પછી પાસે બીજા ખેતરમાં થાંભલો ને દાંતીને, આપણે જે આગળ ખેતર છે ને બીજું, ત્યાં થાંભલો ને દાંતીને એવું કરવાનું હોય. તો હાલો, આજનો વીડિયો હું તે રાખીએ. પાછા મળીશું કાલુના વિડીયોમાં. તો બધાને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી thank you for watching. Ram Ram, Sitaram, જય માતાજી અને બાય બાય.